આજરોજ વડોદરા શહેરના મધ્યસ્થમાં આવેલી સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. આજરોજ રક્ષાબંધનના પવિત્ર દિવસ પર વડોદરા શહેરના મધ્યમાં આવેલ સેન્ટ્રલ જેલ ખાતે કેદીઓ માટે પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સવારે 9 વાગ્યાથી સેન્ટ્રલ જેલ ખાતે બહેનોનો ખૂબ જ મોટો ધસારો જોવા મળ્યો હતો અને સાથે જ ભાઈ બહેનના ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ઘણા એવા પણ હતા કે જેમની આંખોમાંથી આંસુધારા પણ વહી હતી, તેમની બહેનોની પણ આંખો ભીની થઈ હતી. સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સવારે 10 વાગ્યા સુધીમાં 250થી વધુ કેદીઓને રાખડી બાંધવાનો કાર્યક્રમ પૂર્ણ થયો છે, જ્યારે તમામે તમામ કેદીઓ માટે મીઠાઈની તેમજ રાખડીની વ્યવસ્થા જેલ ખાતે કરવામાં આવી હતી. જેલમાં અંદાજિત 537 જેટલા કાચા પાકા કામના મહિલા અને પુરુષ છે, જે તમામ કેદીઓ માટે આજે રક્ષાબંધનના પાવન પર્વ પર ભાઈ બહેનનો મિલાપ કરાવ્યો હતો, જેમાં ખૂબ જ ભાવુક દ્રશ્યો પણ કેમેરામાં કેદ થવા પામ્યા.
આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય. તો આ બરોડા ડેરી તરફથી ખરીદી કરવામાં આવ્યો છે અને એવી રીતના કાફી ભાવુક દૃશ્ય જોવામાં મળે છે.
બે કેટલા કેદીઓ છે કે જે આજે રક્ષાબંધનનો બેન પાસે લાભ લઈ શકશે રાખડીનો?
કુલ સ્ત્રીઓ અને પુરુષ મળીને 1537 જેવા કેદી આજની તારીખે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પ્રેઝન્ટ છે અને અત્યાર સુધી 125 જેવી મહિલાઓ આવીને રાખી બાંધી ચૂક્યા છે.